નમસ્કાર ગુજરાત. આજ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અચાનક જ પલટો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ભારેથી અતિભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. લગભગ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વિસ્તારોની અંદર પવનો ફૂંકાઈ રહ્યા છે. તેમજ અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે સમગ્ર વિસ્તારની અંદર. અત્યારે છે એ વાદળોનો ઘેરાવો પણ થઈ ગયો છે અને અરબી સમુદ્રમાંથી જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી હતી એ હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને અસર પહોંચાડી રહી છે. આજ સવારથી અને મોડી રાત્રિથી જ વરસાદ છે એ શરૂ થઈ ગયો છે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે અને આજે આખા દિવસ દરમિયાન કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એ અંગેની અપડેટ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami અને ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા છે આપી દેવામાં આવી છે. તો એ અંગેની અપડેટ આજે આપણે આ વિડીયોમાં જોશું. ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિસ્તારોની અંદર અત્યારે વાદળોનો ઘેરાવો બન્યો છે, અમુક વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે સવારમાં જ વીજળી છે એ પડતી હોય એવા સમાચાર સામે આવી ગયા છે. કયા વિસ્તારોની અંદર વીજળી પડી છે, કયા વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાક માટેનું રેન ફોરકાસ્ટ છે જાહેર કરવામાં આવ્યું છે, તમામે તમામ અપડેટ આજના વિડીયોમાં જાણીશું. દરેક મિત્રો અપડેટ જણાવું તે પહેલાં ખાસ કરી અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને વહેલી તકે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી ચોમાસાની ઋતુ દરમિયાન જે પણ અપડેટ અને આગાહીઓ આવતી હશે સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો અત્યારે વાદળોનો ઘેરાવો છે એ બન્યો છે અને એ સાથે સાથે જે ગુજરાત રાજ્યના ભાવનગર, સુરત, ભરૂચ, આમોદ, અલંગ, મહુવા આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદી ઝાપટું છે એ પડી ગયું છે અને હવે આખા દિવસ દરમિયાન વરસાદ પડવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. આ વિસ્તારોની અંદર જે વરસાદ પડવાનો છે લગભગ બે ઇંચ સુધી વરસાદ પડે એવી સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. કારણ કે મિત્રો એટલા વિસ્તારોની અંદર છે એ સમગ્ર ઘેરાવો નથી, પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ફક્ત માત્ર કચ્છ લાગુ વિસ્તારને બાદ કરતા જ આ વિસ્તારોની અંદર છે એ વાદળોનો ઘેરાવો બની ગયો છે અને વરસાદી સિસ્ટમ ચોમાસાના જે નૈઋત્ય ચોમાસું હતું એ નૈઋત્ય ચોમાસું લગભગ બે દિવસ પહેલાં છે મુંબઈ પહોંચી ગયું છે અને હવે દક્ષિણી ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો અરબી સમુદ્રના દરિયાકાંઠામાં પણ જે પ્રેશર છે એ સર્જાણું છે અને આ પ્રેશરના કારણે વરસાદ છે એ પડવાનું શરૂ થઈ ગયું છે. હવે હવાનું ઓછું દબાણ અને જે પવનોની ભારે ગતિ જોવા મળી રહી છે એના ભાગરૂપે વરસાદ છે એ આવનારા ચોવીસ કલાકની અંદર પડશે, પરંતુ કયા કયા વિસ્તારોની અંદર પડશે એ જાણવા માટે વિડીયોને ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. વહેલી તકે તમને એ પણ જણાવી દઈશું કે એક બંગાળની ખાડીમાં ફરી એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડું છે ઉત્પન્ન થશે અને એ વાવાઝોડું મધ્ય ભારતના ભાગ અને દક્ષિણ ગુજરાતના ભાગને છે અસર પહોંચાડી શકે એવી અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. પરંતુ અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી વચ્ચે બંને જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છે એ એલર્ટો દર્શાવી દેવામાં આવ્યા છે. અમુક વિસ્તારોની અંદર ઓરેન્જ, અમુકની અંદર યલો અને અમુક વિસ્તારોની અંદર તો મિત્રો રેડ એલર્ટ છે એ દર્શાવવામાં આવ્યા છે. કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એ પણ આજના વિડીયોમાં જણાવું. તે પહેલાં ખાસ કરી વિડીયોમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને પૂરે પૂરો અંત સુધી જોજો. અત્યારે મિત્રો ગુજરાતનું ક્લાઇમેટ ચેન્જ થતું હોય એવા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો છે એ પણ આપણે જોઈએ તો અત્યારે સૌપ્રથમ શરૂઆત કરીએ તો મિત્રો મુંબઈ નાસિકથી છે એ દક્ષિણી ગુજરાત તરફ આગળ વધતાની સાથે જે બોર્ડરના વિસ્તારો છે સુરત, નવસારી તેમજ તાપી, નર્મદા આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. એ સાથે દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો એના ઉપરના ભાગ એટલે મધ્ય ગુજરાતની અંદર પણ બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, સુરેન્દ્રનગર એ વિસ્તારો વિસાવદરની અંદર છે અત્યારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે મિત્રો જામનગરની વાત કરવામાં તો અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર છે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેની અંદર મિત્રો દાદરનગર, હવેલી, દમણ, વલસાડ તેમજ નવસારી, ડાંગ અને તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની ગર્જના થઈ શકે છે અને આ વિસ્તારોની લગભગ અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને આ પવનોની ગતિ એટલી ફાસ્ટ હશે કે મિત્રો અત્યારે છે એ હળવા જે ઝાડવા છે અથવા તો જે થાંભલા છે અને જે પતરા છે એ ઉડવાની પણ આગાહીઓ કરી દેવામાં આવી છે. એ સાથે મિત્રો ગ્રીન એલર્ટમાં દર્શાવવામાં આવતા જે વિસ્તારો છે એની અંદર પણ અત્યારે વાદળોનો ઘેરાવો છે એ બનતો જોવા મળી રહ્યો છે. ભાવનગર, અમરેલી, સોમનાથ, દીવ, બોટાદ, જુનાગઢ અને રાજકોટ આ વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે છે એ વરસાદ તૂટી પડવાનો છે. ચોવીસ કલાક માટે વરસાદ છે એ પડવાનો છે એ માટેની આગાહી કરી દેવામાં આવી છે. એ સાથે મિત્રો વેધર ફોરકાસ્ટ અને રેઇન ફોરકાસ્ટની અંદર વાત કરવામાં આવે તો રેઇન ફોરકાસ્ટમાં પણ આજે આખા દિવસ દરમિયાન મિત્રો વાતાવરણ છે એ શુષ્ક રહીને પછી ત્યારબાદ રાત્રિના સમયે છે ધોધમાર વરસાદ પડવાની, મેઘગર્જના થવાની આગાહીઓ કરી દેવામાં આવી છે. આ સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તાર અને સૌરાષ્ટ્રના પૂર્વ વિસ્તારોની અંદર તો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે, પરંતુ તમારા વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નહીં એ ખાસ કરી નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અત્યારે મિત્રો ઇન્ફ્રારેડ જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચરના આધારે જોવા જઈએ તો અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગથી લઈ અને મુંબઈ જે મહારાષ્ટ્રના જે ભાગ છે એ સિવાયની વાત કરવામાં આવે તો એ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર અત્યારે મોટો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું જે ક્લાઇમેટ છે એ પણ ચેન્જ થતું જોવા મળી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરીને મિત્રો અમરેલી, વેરાવળ, જુનાગઢ અને જસદણ, ગોંડલ આ વિસ્તારોની અંદર તો ચોટીલાના વિસ્તારોની અંદર રાજકોટ, ભાણવડ, પોરબંદર, જામનગરના વિસ્તારોની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. એ સાથે મિત્રો મધ્ય ગુજરાત અને પૂર્વ ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો એ વિસ્તારોની અંદર અત્યારે રતલામ, દાહોદ, અમદાવાદ, અહમદનગર, ડુંગરપુર, મહેસાણા આ વિસ્તારોની અંદર તો અત્યારે ધોધમાર વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે અને ધોધમાર વરસાદની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આબોહવામાનની અંદર પણ ચેન્જ થઈ ગયું છે, ફેરફાર થઈ ગયો છે. વાતાવરણની અંદર જે સિસ્ટમની અંદર પરિવર્તન આવ્યું છે, પરિવર્તનના કારણે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો આજે ચોવીસ કલાક માટે વરસાદીય સિસ્ટમ જોવા મળશે અને એ વરસાદ મિત્રો નૈઋત્ય ચોમાસાનો વરસાદ પડશે. કારણ કે આ વખતનો વરસાદ છે એ મિત્રો લગભગ ચોમાસું છે એ ગુજરાત રાજ્યની અંદર આઠક દિવસ વહેલા આવવાની સંભાવના જે વ્યક્ત કરવામાં આવી છે એ સંભાવના જોઈ શકો છો. પરંતુ અત્યારે જે વરસાદ પડવાનો છે એ મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદ છે એ ચોમાસાની ઋતુનો નહીં પરંતુ વાવાઝોડાનો વરસાદ પડી રહ્યો છે અને આ વાવાઝોડાનો વરસાદ છે આગામી ચોવીસ કલાક માટે પડશે અને લગભગ અઠ્યાવીસથી ઓગણત્રીસ તારીખ સુધી છે એ વરસાદનો સિસ્ટમનો ઘેરાવો છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. એ સાથે ગુજરાતના એ સાથે મિત્રો ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વ મધ્યમ વિસ્તારોની વાત કરવામાં આવે તો સમગ્ર વિસ્તારોની અંદર વાતાવરણીય સિસ્ટમ સક્રિય થઈ અને ગુજરાત રાજ્યના દબાણ જે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે ત્યાં હવાનું દબાણ પણ વધી ગયું છે અને વાતાવરણની અંદર મોટો ફેરફાર આવ્યો છે, પલટવાર આવ્યો છે. સિસ્ટમની અંદર જે ઘેરાવો જોવા મળી રહ્યો છે એમાં વાદળછાયું વાતાવરણ અત્યારે ઓખા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ઉનાથી લઈ અને ભાવનગર સુધી ઠેક રહેલું છે. આ સાથે વરસાદીય સિસ્ટમ એવી ઘેરાવો બનાવતી જોવા મળી રહી છે દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જામનગરની અંદર તો મિત્રો અત્યારે ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી આગળ આવતા જે વરસાદના જે પવનો છે એ વરસાદના પવનોની સાથે ગુજરાત રાજ્યના ક્લાઇમેટની અંદર ચેન્જ થઈ ગયો છે અને આ ક્લાઇમેટ મિત્રો આગામી પાંચ દિવસ સુધી રહેશે, એટલે કે ત્રીસ તારીખ સુધી આ વાતાવરણ રહેવાનું છે. ત્રીસ તારીખની અંદર જો ખેડૂતોએ પોતાના ખેતરને ખેડી લીધા હોય અને પાકના નુકસાન થતાં બચાવવા હોય તો એ ખેડૂતો પણ છે એ આગાહીકારોની આગાહી સાંભળી અને પોતાના પાકને છે એ બચાવી શકે છે. અત્યારે મિત્રો વાવણી લાયક વરસાદ નથી પડવાનો, લગભગ પાંચ જૂન પછી જે વરસાદ પડશે એ વાવણી લાયક વરસાદ પડશે. અત્યારે તો મિત્રો વાવાઝોડાનો વરસાદ પડવાનો છે. ધોધમાર અને કાળા ડિબાંગ વાદળો સાથે આ વાતાવરણની સિસ્ટમની અંદર જે ઘેરાવો થયો છે એ સિસ્ટમનો ઘેરાવો અત્યંત જોરદાર જોવા મળી રહ્યો છે અને એ ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ ચેન્જ થયું અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર જે ઘેરાવાને અસરો થઈ રહી છે એ અસરોની અંદર ગુજરાત રાજ્યના ભાગરૂપે મોટા મોટા ભાગે છે એ વરસાદીય સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર તો મોટો ઘેરાવો એ સાથે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર સક્રિયતા જોવા મળી છે. આ સિસ્ટમની અંદર સક્રિયતાના ભાગરૂપે ગુજરાત રાજ્યનું વાતાવરણ અને એનું ક્લાઇમેટ છે એ ચેન્જ થઈ ગયું છે. ખાસ કરી ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગાંધીધામ, કાવડ, જામનગર, રાજકોટ, ઓખા, પોરબંદર અને સલાયા, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી અમરેલી આગળના તમામે તમામ વિસ્તાર આવી જાય મિત્રો. એમાં જાફરાબાદનો દરિયો કિનારો, રાજુલા તાલુકાના વિસ્તારો, મુંબઈ મહારાષ્ટ્રના જે દરિયાકાંઠામાં જે પવનો ફૂંકાઈ રહ્યા હતા એવા જ પવનો ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફૂંકાઈ રહ્યા છે.
એ સાથે પલઘર, નાસિક, માલેગાંવ, નંદગુર અને સુરત, વલસાડ, વાપી, સેલવાસ આ વિસ્તારોની અંદર તો અત્યારે ઘોળ કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળી રહ્યા છે. એ સાથે વરસાદી સિસ્ટમની અંદર જે ઘેરાવો બન્યો છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાની સાથે વરસાદ પણ ધોધમાર પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. આ સિસ્ટમ અત્યારે એટલી ઘેરદાર બની છે, તેની અંદર ગુજરાતી રાજ્યોની જે ક્લાઇમેટની ચેન્જની ઓફર થઈ હતી એ બદલે હવે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ આગાહીકારકો દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે એ આગાહીઓના ભાગરૂપે પણ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર છે મોટો ઘેરાવો અને પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમની અંદર જે ઘેરાવો થયો છે એ સાથે સાથે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો.
તો અત્યારે મિત્રો વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવાર થતો જોવા મળી રહ્યો છે. સતત દિવસે ને દિવસે વાતાવરણની અંદર ફેરફારની સાથે ચોમાસાના આગમનની શરૂઆત થઈ ગઈ છે ગુજરાત રાજ્યમાં. અત્યારે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર તો મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે વાદળનો ઘેરાવો છે એ સતત આગળ વધી રહ્યો છે. લગભગ ચોવીસ કલાક માટે આ વાદળનો ઘેરાવો રહે અને આ સમગ્ર વિસ્તારની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર પલટવાર આવ્યો છે. અત્યારે વહેલી સવારથી જ વરસાદ પડવાનો શરૂ થઈ ગયો છે અને લગભગ રાત્રિ દરમિયાન પણ ધોધમાર વરસાદ પડે એની આગાહી કરી દેવામાં આવી છે. આગાહીકારો અને હનુમાન હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, રેન ફોરકાસ્ટની અસરો દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો અત્યારે તો નૈઋત્ય ચોમાસાની અસર દર્શાવવામાં આવી છે, પરંતુ આવનારા સમયની અંદર ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે અને આ ફેરફારની સાથે પલટવાર પણ એવો થશે કે જેની અંદર લગભગ એકસો ને પાંચ ટકા સુધી સાર્વત્રિક વરસાદની જે આગાહી હતી એ આગાહીના ભાગરૂપે વરસાદ પણ વરસી શકે છે. તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ પડી રહ્યો છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.